ફૂગનો ચેપ જેમ કે ધાધરથી બચવું હોય તો આ વિડીયો ધ્યાનથી સાંભળજો. આજકાલ ધાધરના ચેપનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ધાધરમાં શરીર ઉપર ગોળ ચકડા પડી જવા તથા ખંજવાળ આવવી વગેરે જેવા લક્ષણો જોવા મળે છે. અમે લોકો જ્યારે ધાધરનું પેશન્ટ આવે અથવા તો અન્ય કોઈ પણ ફૂગના ચેપના ચેપનું પેશન્ટ આવે ત્યારે એન્ટીફંગલ દવાઓ જેમ કે ટર્બિનાફાઇન, ફ્લુકોનાઝોલ, આઇટ્રોકોનાઝોલ વગેરે ચૌદ દિવસ માટે લખતા હોઈએ છીએ. પરંતુ ઘણા લોકો આ ચૌદ દિવસનો કોર્સ પૂરો કરતા નથી, જાતે દવાઓ લઈ લે છે મેડિકલ સ્ટોરમાંથી અને સ્ટીરોઇડની ક્રીમ લગાવે છે. સ્ટીરોઇડના ક્રીમથી ટેમ્પરરી તો સારું થઈ જાય, પરંતુ લાંબા ગાળે ફ્લેરઅપ એટલે કે વકરે ધાધર અને અન્ય ફૂગના ઇન્ફેક્શન અને પછી મટાડવું ખૂબ જ અઘરું થઈ જાય છે. અને જે લોકોને ઇન્ફેક્શન હોય એ લોકોએ જાહેર સ્થળોએ જેમ કે સ્વિમિંગ પુલ, લગ્ન પ્રસંગો, હોટલ, હોસ્ટેલ વગેરે જગ્યાએ ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે એકબીજાનો ટુવાલ, બેડશીટ વગેરે યુઝ કરવાથી ધાધર એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં ફેલાય છે. અને આજકાલ આ ફૂગના ચેપ ખૂબ જ જોવા મળે છે અને એના કારણે સાવચેતી રાખવી જોઈએ, જેથી આ ઇન્ફેક્શનથી બચી શકાય.